ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી છઠ્ઠું જ્યોતિર્લિંગ એટલે કે ભીમેશ્વર અથવા તો ભીમાશંકર જ્યોતિર્લિંગ. તો મિત્રો, ભીમેશ્વર જ્યોતિર્લિંગ એ આપણા ભારત દેશના મહારાષ્ટ્રના પુણે જિલ્લાની અંદર સ્થિત છે. તો ચાલો મિત્રો, આ ભીમેશ્વર જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ, જેને સાંભળવા માત્રથી સર્વે મનુષ્યને સર્વ ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. એ ભીમાશંકર જ્યોતિર્લિંગ એ મહાદેવનું છઠ્ઠું જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું મહાત્મ્ય ભાવિકોને ખૂબ જ જાણવા જેવું છે. પૂર્વકાળમાં ભીમ નામનો મહાપરાક્રમી રાક્ષસ હતો. તે પ્રાણીઓને હેરાન કરનારો હતો અને ધર્મને હાનિ પહોંચાડનારો હતો. આ ભીમ રાક્ષસ કુંભકર્ણથી કરકટી નામની રાક્ષસીમાં ઉત્પન્ન થયો હતો. તેના પિતાના મૃત્યુ બાદ વિધવા માતા સાથે તે સહ્યાદ્રી પર્વત પર રહેતો હતો. એક વખત તેને તેની માતાને પોતાના પિતા વિશે પૂછ્યું, ત્યારે તેની માતાએ કહ્યું કે તારા પિતાનું નામ કુંભકર્ણ હતું અને તે લંકાપતિ રાવણના નાના ભાઈ હતા અને ભગવાન શ્રીરામે રાવણની સાથે સાથે તારા પિતાનો પણ વધ કર્યો હતો. એકવાર કુંભકર્ણ આ પર્વત પર આવ્યો હતો અને તેમના બંને વચ્ચે સંબંધ બંધાયા હતા, આવું ભીમની માતા તેને જણાવે છે. અને ત્યારબાદ કુંભકર્ણ લંકામાં પાછો જતો રહ્યો હતો અને તેની માતાના અગાઉ પતિને પણ ભગવાન શ્રીરામે મારી નાખ્યા હતા. ઉપરાંત કરકટીના માતા પિતાને પણ એક ઋષિમુનિએ ભસ્મ કરી નાખ્યા હતા. અને આ બધું સાંભળીને ભીમ રાક્ષસ ક્રોધે ભરાઈને વિચાર કરવા લાગ્યો કે મારે ભગવાન રામ અંગે શું કરવું જોઈએ? હું બળવાન કુંભકર્ણનો પુત્ર ત્યારે જ ખરો જ્યારે હું રામ એટલે કે વિષ્ણુ ભગવાનને પીડા પહોંચાડું. આવો નિશ્ચય કરીને ભીમે બ્રહ્માજીનું ધ્યાન ધરીને 1000 વર્ષ સુધી તપ કર્યું અને તપથી પ્રસન્ન થઈને જ્યારે બ્રહ્માજી વરદાન આપવા માટે આવ્યા ત્યારે તેને અતુલ બળનું વરદાન માગ્યું. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. વરદાનથી અતુલ બળની પ્રાપ્તિ કરેલા ભીમે સર્વે દેવો અને ભગવાન વિષ્ણુ સાથે યુદ્ધ કરીને બધાને જીતી લીધા અને પછી તે કામરૂ દેશના શિવભક્ત રાજા સુદક્ષિણને જીતવા ગયો. ત્યારે રાજાએ ભગવાન શિવનું પાર્થિવ લિંગ બનાવ્યું અને વિધિ વિધાનપૂર્વક તેની પૂજા કરવા માંડ્યો અને સાથે સાથે પંચાક્ષર મંત્રનો પણ જાપ કરવા માંડ્યો. તેની પત્નીએ પણ પાર્થિવ લિંગની પૂજા કરી અને તેમની પૂજાથી પ્રસન્ન થયેલા ભગવાન શિવ ત્યાં ગુપ્ત રીતે આવીને તેઓનું રક્ષણ કરવા લાગ્યા. જ્યારે રાક્ષસે ત્યાં આવીને તે શિવલિંગ ઉપર તલવારનો ઘા કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ભગવાન શિવે તેની તલવારના બે ટુકડા કરી નાખ્યા. પછી ભગવાન શિવે ક્ષણવારમાં એ બધા રાક્ષસોને બાળીને ભસ્મ કરી દીધા. ભીમ રાક્ષસની સાથે સાથે તેની પ્રચંડ સેનાને પણ ભસ્મ કરી નાખી અને પછી દેવો અને મુનિઓએ શિવજીને ત્યાં જ રહેવા માટે કહ્યું.
ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી આ છઠ્ઠું જ્યોતિર્લિંગ ગણાય છે. તેના દર્શન પૂજન કલ્યાણકારક, સર્વે મનોરથ પૂરા કરનારા અને મોક્ષ ગતિને આપનારા છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.